ફ્રાન્સ કબૂતરબાજી કેસને લઈને મહત્વનો ખુલાસો સામે આવ્યો છે. બે નાના બાળકોનો પણ મોકલ્યા હોવાનો ખુલાસો સામે આવ્યો છે.
5 સહિત 120B, 201 મુજબ હ્યુમન ટ્રાફિકિંગ વિરુદ્ધ ગુના નોંધવામાં આવેલ છે. એમાં હાલ સુધી 14 આઈડેન્ટિફાઈડ અક્યુઝ વિરુદ્ધ ગુના દાખલ કરવામાં આવેલ છે. એ ઉલ્લેખનીય વાત છે કે આ બનાવ પહેલાં પણ ડિસેમ્બર મહિનામાં ઓછામાં ઓછા ત્રણ ટ્રીપ દિલ્હીથી દુબઈ, દુબઈથી નિકારાગુઆ અને ત્યાંથી મેક્સિકો ઓર અમેરિકા ગયેલાનું અમારે પાસ પૂરતો પુરાવા મળેલ છે. એમાં એક બે ઓડિયો હું આપને સામે સંભાળ્યો. You can listen this.
તમારે અમેરિકામાં જે જગ્યાએ જવાનું છે તેનો મને એડ્રેસ આપો, બરાબર? સ્પોન્સર આપવા માટે તમને ફોન કર્યો, તમારો ઓકે નંબર આપ્યો તમારો બધાનો. વાગે તો કાલે કેમ?
એ રીતે બીજા પુરાવાઓ પણ છે. હાલ પૂરતું વી કેનોટ ડિક્લેર it. અને વધુ એજન્ટો, વધુ દિલ્હી અને અન્ય રાજ્યમાંથી વધુ આ ગુના સાથે સંકળાયેલા વ્યક્તિઓ પણ વિરુદ્ધ યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે ટૂંક સમયમાં. Thank you.
Sir, આ 14 લોકો સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે.
જી.
એજન્ટો તપાસમાં એવું પણ સામે આવ્યું હતું કે કોઈ સ્પોન્સર છે જે ઇન્વેસ્ટર તરીકે કામ કરી રહ્યો છે, કેમ કે આ લોકો એક રૂપિયા પણ ચૂકવ્યા નથી. તો એ વ્યક્તિ કોણ છે? 14માં છે કે એના સિવાય બીજા બી કોઈ છે?
મોટાભાગે જે એજન્ટો છે એ પોતે રિસ્ક લે છે. વ્યક્તિ દીઠ 60 લાખ્સથી 80 લાખ સુધી ભાવ છે યુએસ ઇલીગલી ક્રોસ કરાવવા. એમાં પોતે જે પેસેન્જર છે એના પ્રોફાઇલ અથવા એના સાથે જો લોકલ કોઈ ગેરંટી આપનાર એ દ્વારા આ કાર્યવાહી કરવામાં આવે છે. કોઈ સ્પોન્સર અથવા કોઈ વ્યાજ પર પૈસા ઇન્વેસ્ટ કરનાર કોઈ એવું કંઈ તપાસમાં હજુ સુધી આવેલ નથી.
14 આરોપીઓ છે.
કોણે બુક કરાવી હતી? જે લેજન્ડ ફ્લાઇટ જે છે એ કોણે બુક કરાવી?
It is yet to be ascertained, but presumably from Delhi. આમાં શું છે, જે ફ્લાઇટ છે ને mainly for Punjabis. If you see the numbers also, more than 200 Punjabis were there in the latest flight. એમાં ગુજરાતી ફક્ત 66 પેસેન્જર્સ હતા. એને એમાં મોડસ ઓપરેન્ડી એ છે, પહેલે દિલ્હીના જો મુખ્ય જો એજન્ટો છે એ પંજાબીઓ માટે ફ્લાઇટ બુક કરે છે. એમાં સ્લોટ એક ફ્લાઇટમાં ઓછામાં ઓછા 300 પેસેન્જર જોઈએ અને એને પાસે 200થી 250 સુધી પેસેન્જર હોય. બાકીના સીટ ભરવા માટે ગુજરાતના એજન્ટો સાથે સંપર્ક કરે છે. મતલબ એને ખબર છે આવતા અઠવાડિયામાં કેટલા લોકો મળશે, એ આધારે વિવિધ એજન્ટો સાથે સંપર્ક કરીને ગુજરાતી દરેક એજન્ટ પાંચ છ પાંચ છ એવા 5થી 10 લોકો એવા મતલબ પેસેન્જરનું જો પ્રોસ્પેક્ટિવ કેન્ડિડેટ ઓલરેડી એને કોન્ટેક્ટમાં છે, એને નામ અને પાસપોર્ટના વિગતો આપે છે. એ આધારે દિલ્હીના જો એજન્ટ છે એ પોતે દુબઈ સુધીના ટુરિસ્ટ વિઝા માટે એ તમામ પ્રક્રિયા એ દિલ્હીથી કરવામાં આવે છે.
એમાં 14 આરોપીઓની
આ લોકો અત્યાર સુધી કેટલા લોકોને આવી રીતે મોકલી ચૂક્યા છે કે પ્રાથમિક તૌર પર જણાવો.
That is not easy to estimate. As I told you, in one month itself minimum 3 trips यहाँ से जा चुके थे.
અચ્છા, મંથમાં.
ठीक है, December itself, yes.
Sir, આ નિકારાગુઆથી રિટર્ન આવ્યા જે 66 પેસેન્જર છે, તમામ પાસેથી જે ડિજિટલ પુરાવા હતા, વોટ્સઅપ ઉપર જે ટિકિટ મોકલી હોય, બધી એજન્ટે ક્યાંક ને ક્યાંક ડરેથી ડિલીટ કરાવી લીધી હતી. આખું શું બન્યું?
ડિલીટ કરાવે છે એટલા માટે 201 સેક્શન લગાવવામાં આવે છે. તેમ છતાં અમુક મોબાઈલમાં ડિલીટેડ મેસેજ પણ અમે રિટ્રાઈવ કરવા માટે કોશિશ કરીએ છીએ. જે મળે તો એ પણ પુરાવા તરીકે વાપરવામાં આવશે.
14 આરોપીઓનું સ્ટેટસ શું છે અત્યારે? વોન્ટેડ છે ક્યાં? એનું કોઈ તપાસ આપણે કાર્યવાહી?
फिलहाल they are मतलब absconding, we are trying to nab.
સાહેબ, કેટલાક એજન્ટોને રાજકીય સંરક્ષણ है, पॉलिटिकल कनेक्शन कोई मिला इसमें?
नो, ये आपने प्रश्न ही गलत पूछ रहे हैं. यहाँ ऐसे कुछ अभी तक तपास में आया नहीं.
सर, कितनी कम्युनिटी है, कम्युनिटी भी
સર, આ 14 જે એજન્ટો છે જેના વિરુદ્ધ ગુનો દાખલ, એક Minute, 14 જે એજન્ટો વિરુદ્ધ ગુનો દાખલ થયો છે એમાંથી કેટલા એવા લોકો કે જે આઉટ ઓફ ઇન્ડિયા જતા રહ્યા છે, એવું કઈ તપાસમાં આવ્યું છે?
One at a time please. जी,
કેમ કે તમામ સંયોગિક પુરાવા સીઆઈડી ક્રાઇમે ભેગા કર્યા છે.
that we are collecting the details. जो बाहर गए उसके लिए एलओसी इशू करने के लिए कार्यवाही चल रही है.
कितने के खिलाफ, कितने गए हैं गुजरात देश के बाहर?
मोस्टली we जो भी अब्सकॉन्डिंग है वो प्रोसीजर है, हम लोग सबके खिलाफ एलओसी इशू कर ही देते हैं. वो बाहर गए तो वापस आते तो पकड़ा जाता है, या नहीं जाते तो कोशिश करेंगे बाहर जाने तब पकड़ा जाता है.
સાહેબ.